surat જિલ્લાના ઓલપાડ ચોર્યાસી તાલુકા સહકારી સંઘની તોતેરમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી, જેમાં ડિવિડન્ડ સહિત વિવિધ જાહેરાતો કરવામાં આવી છે.
ખેડૂતો માટે કામ કરતા સહકારી સંઘ દ્વારા ખેડૂતોના હિતમાં અનેક નિર્ણયો લેવાયા છે, ત્યારે સુરતના ઓલપાડ ચોર્યાસી તાલુકા સહકારી સંઘની તોતેરમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી. આ સાધારણ સભામાં ખેડૂતોને પંદર ટકા ડિવિડન્ડ આપવાની જાહેરાત કરાઈ હતી. સાથે ખેડૂતોને આધુનિક ટેકનોલોજીથી ખેતી કરે તે માટે ડ્રોનથી દવા તથા ખાતરના છંટકાવ કરવા આયોજન કરાયું છે. વીસ હજાર ખેડૂતોને ખાતર તથા ખેતી ઓજારો પૂરા પાડવામાં ઓલપાડ ચોર્યાસી તાલુકા સહકારી સંઘ સફળ થયો હોવાનું પણ જણાવાયું હતું.
આજે ઓલપાડ ચોર્યાસી ખેડૂત સંઘની તોતેરમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી. આમાં એજન્ડાના તમામ કામો મંજૂર કરવામાં આવ્યા હતા. સંઘ સાથે લગભગ એકસો ને વીસ જેટલી સભ્ય મંડળીઓ સાથે લગભગ વીસ હજાર જેટલા ખેડૂતો જોડાયેલા છે અને દર વર્ષે રાસાયણિક ખાતર અને જીવન જરૂરિયાતની ચીજવસ્તુ, ખેત ઓજારો આપવામાં આવે છે. ખાસ કરીને આ વર્ષે પંદર ટકા ડિવિડન્ડ જાહેર કરવામાં આવ્યું અને તમામ એજન્ડાના કામો મંજૂર કરવામાં આવ્યા. સાથે સાથે આવનારા દિવસોમાં આધુનિક ટેકનોલોજીથી ડ્રોનથી ખેતી વ્યવસ્થા થાય તે માટે, ડ્રોનથી દવાના છંટકાવ થાય તે દિશાના પ્રયત્નો માટેના આજે એજન્ડામાં કામ મંજૂર કરવામાં આવ્યું અને આવનારા દિવસોમાં ગુજકો માર્શલ સાથે આવનારા દિવસોમાં ગુજકો માર્શલ સાથે રિટેલ વ્યવસ્થા ગોઠવીને હજુ પણ ઘાસલક્ષી પ્રવૃત્તિઓ વધે એ દિશાના પ્રયત્ન કરવામાં આવ્યા.
ઓલપાડ ચોર્યાસી તાલુકા સહકારી સંઘની યોજાયેલી તોતેરમાં વાર્ષિક સાધારણ સભામાં મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા હતા. હસન સેટા સાથે અઝહર કુરેશી.